ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જાગી ગયા છીએ, કારણ કે કાલે પાયલ બેન હારે આપણે રાત મોડે સુધી બહુ બેઠા હતા અને પછી સૂઈ ગયા હતા. તો હવે સવાર સવારમાં નીંદર પણ વહેલી નહોતી ઉડી. તો ચાલો આપણે મોર્નિંગમાં વિશાલ કુમાર આવી ગયા છે આપણે પાયલબેનને લેવા માટે. તો ચાલો આપણે તમને બધાને મળાવીએ અને ડેલીનું રૂટીન બતાવતા જઈએ. અને હા મિત્રો, આજે તો આપણે પાયલબેન ચાલ્યા જાય છે, કારણ કે વિશાલ કુમાર આવ્યા છે. તો હવે તો આપણને આમ થોડુંક ગમશે પણ નહીં, કારણ કે હમણાં બે ત્રણ દિવસ રોકાણા હતા તો બહુ મજા કરી બધા સાથે. તો ચાલો આપણે મળીએ અને તમને આગળ આગળ દેખાતા જઈએ. ફાઇનલી મિત્રો, અહીંયા આપણે પાયલબેન જાય છે અને અમારા કુમાર લેવા આવી ગયા છે. શું કેવું,
આઠમનું વેકેશન પૂરું,
આઠમનું વેકેશન પૂરું થઈ ગયું. રક્ષાબંધન નું જો કે.
રોકાવું નથી?
રક્ષાબંધન વેકેશન જો કે
ના ના, પાછી આવશે બે દિવસ પછી.
હા,
બે દિવસ પછી પાછી મૂકી જાઓ.
કેમ બે દિવસ પછી
બાને, હા, બાને કીધું છે ને.
બાને વચન આપેલું છે
કેવું છે?
તઈ
તો આ બાર બધી વાત ક્યારે થઈ?
એ તું હમણાં રૂમમાં હતો ને ત્યારે બધી વાત થઈ.
રૂમમાં હતો ને ત્યારે. અરે ઈ તો બહુ મસ્ત સીન છે, ઈ જોવું હોય તો મારા
હા
બા મોકલતા જ નહોતા.
વ્લોગમાં આવી જાય.
હા,
હા, પરાણે.
અને હવે આઠમ ને દી તમારે પહોંચી જવાનું છે મસ્ત સરપ્રાઈઝમાં, કુમારની સરપ્રાઈઝમાં,
બર્થડે પાર્ટી, બર્થડે પાર્ટીમાં.
તઈ
બર્થડે પાર્ટીમાં. તે તો જો કે આઠમ છે તો રાતની પાર્ટીનું તો હજી હકુડકું છે,
હા
કારણ કે બધા આઠમ
પણ
હા,
રહ્યા છે અમારી ઘરેથી,
હા
એ તો ઠીક, પણ હું તો હા
એટલે ઢોસા ખાવાનું, પાવભાજી ખાવાનું બધું.
સવારની પાર્ટી છે તો તમારી અનુકૂળતા એ
હા સવારની
સવારે
પહોંચી જાજો.
પાર્ટી જોઈએ.
પેંડા મળી જાય ફરાળમાં.
હા હા ઈ હાલશે કા,
હા,
ફરાળ પાર્ટીમાં ફરાળ કરાવી દેવું એમ.
ફરાળ કરાવી દેવું તમ તારે, don't worry.
હા, પણ મેળામાં નથી જવાનું આ વખતે આપણે?
હવે મેળો ક્યાં બન્યા જ છે, બાકી
મેળા ક્યાં બેના જ નથી આવ્યા.
આપણે સાવરકુંડલા.
તો કુંડલા જવાનું પ્લાન કરતા
હા, કુંડલા જવાનું છે ને કાચું.
હા,
હતા, હવે તમે જોઈએ હવે.
જોઈએ હવે
સાવરકુંડલા કઈ આપણે અહીંથી દૂર તો બહુ છે નહીં.
તે દિવસે કેવો ટાઈમ રહે છે એ પ્રમાણે, કારણ કે ઘરે મારી ઘરે મહેમાન છે,
હા મહેમાન એટલા આવશે
હા ઠીક, હા બર્થડે છે એટલે ને
બહેનો ને બધા આવ્યા છે,
અને એ દિવસે તો અમે આમ પેક જ છીએ સોળ તારીખે આખો દિવસ.
ઠીક, બહાર નીકળવાની ટાઈમ નહીં એમ.
હા એમ
અચ્છા, એ એવું
એવું છે, ઘરે જ ઘરે.
ઘરે ને ઘરે શેડ્યુલ જ એટલું ટાઈટ છે અમારું,
બધું છે. હા, તો તો હવે આપણને નવીન નવીન આઈટમ ખાવાથી થોડી થોડી ઓછી થતી જાય,
ઓછી થઈ જાય.
પછી દાદી.
કારણ કે પમદી હાંડવો બનાવ્યો હતો, એના ઓલા દિવસે દાલ ફ્રાય નહીં
હા,
દાલ
બને,
દાળ ફ્રાય હતી મસ્ત.
ફ્રાય હતી કાલે, ફ્રાઈડ રાઈસ
કાલે કઈક
કાલે ફ્રાઈડ રાઈસ હતા.
હતા, Fried rice
Fried rice.
હા, અને તમારે હવે શરૂ.
હા, અમારે શરૂ હો.
અમારે તો રોજ ને શરૂ જ હોય,
અમારે શરૂ જ છે અહીંયા.
હા,
કંઈક ને કંઈક શરૂ જ હોય.
હમણાં પાવભાજી હતી.
પાઉભાજી હતી, પાછું
હા,
પણ
બટેટા ભૂંગળા હતા, ઢોકળા હતા,
કાલે ઢોકળા હતા.
હા
અને આજે હવે કંઈક અલગ ગ્રેવી વાળું શાક છે મકાઈનું, પનીર ટાઈપનું.
એને આગલે દિવસે ઢોસા હતા બાર.
હા એના આગલા દિવસે બાર ઢોસા.
હા
એને તો ટૂંકમાં મોજે મોજે દરિયા જ છે. અને ન્યા કાંઈ ન હોય તો કદાચ
હા
આયા હોય.
હા ન્યા એક દિવસ છુટ્ટી હોય
વિરાલી કાલે એ જ કહેતી હતી કે તારા કે ન્યા હોય તે ન્યા ને આયા હોય તે
હા
આ હોય ત્યાં અહીંયા, એટલે એના તો ટૂંકમાં મોજે મોજે જ છે.
આયા હતી. હા,
હા, ત્યાંનો આઈટમ હોય તે દી અહીંયા હોય. અમારે બાબુ એ બનાવી નાખી હોય.
તે દી અહીંયા થઈ જાય છે.
શું કેવું બાબુ?
હા
બસ હવે બેન જાય છે ને આપડે તો પાછું કામનું રૂટિન ચાલુ જ રહે.
હા હવે રસોડું, હવે મહેમાન રસોડું નહીં સંભાળે, સોરી.
હા, કામનું રૂટીન શરૂ. હા, મહેમાન હવે અમારે બાબુ.
હમણાં તો કુકર મૂકવાનું ટાણું થઈ જાય.
હા, કુકર મૂકવાનું ટાણું થઈ જાય.
હા એવું છે.
તો શું ચાલે, જાવું જ છે?
બસ આપણો સામાન પેક થઈ ગયો છે, કારણ કે બપોરે
નીકળીએ હવે.
હા
અમારે અહીંયા બહુ બધું કામ છે.
થોડુંક રસોઈનો સામાન લઈને જવાનો છે ને, અગિયાર
હા, અચ્છા,
હા, એટલે
વાગી ગયા છે, ત્યાં વાટ જોવે છે, તો નીકળીએ હવે.
ઓકે ઓકે, તો સારું ચાલો નીકળો,
સારું, ચલો આવજો.
ચલો, બાય બાય.
આવજો.
હા.
તો ફાઇનલી મિત્રો આપણે વાગી ગયા છે બાર ને આપણે આવી ગયા છીએ કિચનમાં ને આપણે પાયલબેન તો જતા રહ્યા નહીં બાબુ?
હા, જો આજ પાયલબેન ગયા એટલે રસોડું આપણી ઉપર આવી ગયું.
હા, રસોડું આપણી ઉપર આવી ગયું ને.
અરે આ પાયલબેન ની ઘેરેથી આવ્યા હતા.
હા, આપણે કારેલા બાબુ દેશી છે કે કેવા છે?
હમ, દેશી કારેલા હો.
હે ને દેશી?
હા, હવે બેન ની ઘેરેથી શાક આવ્યા કરે છે. ભીંડો આવ્યો, કારેલા આવ્યા, તારી હાટુ ત્રણ ગલકા આવ્યા.
હા, વાહ ભાઈ વાહ. હા, આપણે પણ ઘરની વાડી હવે થઈ ગઈ ને એટલે વાંધો નહીં કઈ.
એટલે તે જોઈ બધું શાક. હા, તે જોઈ બધું ઈ ઈ કેતી મમ્મી કે હર્ષને ગલકા બહુ ભાવે ને, તો ઈ કે કે ન્યા હતા ને કે મેં કીધું વિશાલ ને ઈ આજે પાયલબેન ને તેડવા આવતા હતા ને, તો ઈ કે કે તો ઈ કે કે તો ત્રણ હોય તો હર્ષને થઈ રહે ઈ.
હા, ગલકાન તુરિયા. હા હા, અમારે ત્રણ હોય તોય મારે ચાલે.
હા,
અને બાબુ કાલ સાંજે તો અમે કેટલા મોડે સુધી બેઠા હતા, હું બેન ને.
અમે તો ગયા તા તિથિમાં જીવરાજ બાપુની, પછી ત્યાંથી તિથિમાંથી હસુ કાકાને ઘેરે ગયા તા.
હા હા હા, એટલે હું બેન ને બધા બેઠા હતા, અત્યારે નીંદર ન ઉડી જાતા હતા ત્યારે નીંદર ઉડી.
એવું છે. આ બે નહીં જો ગઈ ઘરમાં હવે કોઈ બોલ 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 કરે એવું કોઈ નહીં.
હા હા, હવે કોઈ બોલ બોલ ન કરે, કારણ કે બાપુજી સાઈડ ઉપર, ભાઈ જોબમાં, દાદા દુકાને.
હા, તો અને આમે તે વધારે બોલ બોલ કરે.
હા, અને વાતો કરવાની આપણને હું આમ કે દિવસ ના આવવાનું એટલે મજા.
હા, તો મજા આવે.
હા તો હા, અને બાબુ આપડે મસ્ત મજાનું, બાપુ આ તમારું ભરેલું કારેલાનું શાક છે ને મને બહુ ભાવે, કારણ કે કડવું ન લાગે.
તે અત્યારે જો હાવ સુનકાર થઈ ગયું એમને. અરે ઓલા ઓલા પ્રેમ ફુવાની બહુ ભાવે હો.
હા, પણ તમે આ મસાલો કઈ રીતના કરો એ કઈ ખબર જ નથી પડતી. આ મિત્રો અમારે બાબુ કારેલાનો શાકનો મસાલો કરે એક નંબર, તમને સેજ પણ કડવું ન લાગે અને બહુ મસ્ત લાગે. તો ચાલો આપણે બાબુને પૂછીએ કે કઈ રીતની રેસીપી છે કારેલાના શાકના મસાલાની. તો શું કેવું બાબુ?
બસ જો આ કાચે કાચા કારેલા છે ને, આ સુધારી નાખ્યા ને આની છાશ ને મીઠું નાખીને પલાળી દીધા હતા.
હા, છાશ ને મીઠું નાખીને પલાળી દેવાનું.
હા, અને પછી પાછા ધોઈ નાખ્યા સાદા પાણીમાં, અને આની અંદર સેવ ને ડુંગળી ને બધો મસાલો ને ગોળ ને નાખી.
આ હા, મેન તો તમારો બાબુ આપણે આ મસાલો જ છે મિત્રો, તમે જોઈ શકો છો.
હા
આપણે મેન તો આ મસાલો બાબુ, આમાં ગોળ, ડુંગળી, સેવ, બીજું અને હળદર, મીઠું.
હા, બસ બધો મસાલો, હળદર, મરચું, મીઠું, હા ઈ એટલે જો એ બધું નાખીને આગળ આ કાચે કાચાની સીટી પાડી દેવાની, બાફા બાફાના નહીં,
ઓકે. હમ અને આ તમે મીઠું ને છાશ નાખીને ધોવાનું કીધું એ કઈ રીતનું?
એટલે કડવાશ નીકળી જાય.
કડવાશ નીકળી જાય. અચ્છા, એવું એમ ને?
હમ
હા, એટલે કડવા ન લાગે.
હમ બિયા કાઢીને છાશ મીઠું ભરી દેવાના, એટલે કડવું સેજી ન લાગે.
હા હા હા. અને હવે પાછા બેન ક્યારે આવવાના? મેં એવી વાત સાંભળી કે બાય.
હવે બેન નથી આવવાના, બેન કાંક સરપ્રાઈઝ આપવાના છે વિશાલને બર્થડે માં.
હા, હમણાં બર્થડે બે દિવસ પછી જ છે.
હા હા, એટલે તઈ હવે આપણને ખબર પડશે. હજી સરપ્રાઈઝ સરપ્રાઈઝ કર્યા કરે છે, હું છે તો કેમ ખબર?
હા, હું કેમ ખબર? તો એવું છે ને, મને બેન કેતા હતા બાએ કાક કીધું તું તે પાછા આવવાના છે.
હા, ઈ તો પછી કે હવે તો એમાં રોકાવા.
હા, ત્યાં પાછા એને મહેમાન આવ્યા છે પાછા.
હા, પાછો એમાં શું છે, આઠમ ને દિવસ વિશાલ નો બર્થડે છે એટલે નીકળે નહીં.
હા, એટલે નો નીકળી શકે. કાલ ને પમદી તો કાલે જ સાતમ છે.
હા, પરમ દિવસે બર્થડે છે અને એના નણંદ ને ઈ આવ્યા છે આઠમ કરવા, એટલે બેન એટલા દી અગાઉ રોકાઈ ગયા.
અચ્છા, ઓકે ઓકે, તો સારું ચાલો બાબુ, આપણે રસોઈ કરી નાખો.
હા હાલો.
કારેલાનું શાક ને સંભારો ને સંભારો કરવાના ને?
હા, ઓ સંભારો જો બાર સુધારી રાખ્યો છે, મૂળા ને સંભારો.
ઓકે, વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, કારણ કે કાલ બેન સાથે તો બહુ બેસાઈ ગયું હતું, પછી સવારે નીંદર પણ નહોતી ઉડી. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુએ સંભારો પણ રેડી કરી દીધો છે. આપણે આ અલગ ગાજર આવે, પછી એની સાથે આપણે મૂળા છે, કોબી, ગાજર, મરચાનો સંભારો. અને અને બાબુ, આપણે આ ગાજર ક્યાં છે?
હા, પરદેશી ગાજર.
પરદેશી ગાજર.
હમ, એ દેશી ગાજર.
અને ઓલા આપણે આવે એ દેશી ગાજર. Okay okay. આપણું મસ્ત મજાનું બાબુનું ગ્રેવી વાળું કારેલાનું શાક રેડી થઈ ગયું છે. સાથે સાથે આપણે કોબીનો સંભારો, દેશી મૂળા, ડુંગળી અને દાળ ભાત. આફ્ટર તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને મિત્રો, ગુડ આફ્ટરનૂનમાં તમે આપણે વ્યૂ જોયો જોઈ શકો છો, બહુ મસ્ત મજાનું આપણે વ્યૂ છે. અને આ મિત્રો હમણાં થોડી વાર પહેલા વરસાદ આવ્યો હતો અને સાંજે જેવું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો આપણે બાબુ પાસે જઈએ. બાબુ મસ્ત મજાની પૂરી, ફાફડા ને એવું બધું બનાવે છે. શું શું બીજું બનાવે છે તે જાણીએ. આવી ગયા છીએ બાબુ પાસે. શું કેવું બાબુ?
હા, જો દાદા ને ગળી પૂરી ખાવી છે તે દાદા હાટું થોડી ગળી પૂરી લોટ બાંધું છું.
હા, વાહ ભાઈ વાહ, સાતમ આઠમ આવે છે એટલે તો અહીંયા આપણે લોટ હેનો બાપુ, આમાં ઘઉંનો જ પૂરો લોટ હોય ને?
હા હા હા, ઘઉં નો છે હો, થોડોક જાડો ને થોડોક ઝીણો મિક્સમાં ને મોણ નાખી દીધું.
હા, જાડો ને ઝીણો એમ ને? હા, આમાં આપણે મોણ એડ કરી દીધું છે. ને આ શું છે બાપુ? આપણે ગોળનું પાણી છે.
ઈ ગોળનું પાણી. હા, તે જેટલા ગોળના પાણીમાં હમાય ને એટલો જ લોટ બાંધવાનો.
હા, એટલે શું બહુ પોચી ને એવું કઈ ન છે.
તો પછી નકર પછી તમે મોળું પાણી નાખ્યા કરો તો મોળી થઈ જાય, હાવ ગળી ન થાય પૂરી.
હા હા, મોળું આમાં એડ કરો એટલે
હા, પછી આ લોટ બાંધીને દસ મિનિટ રાખી મૂકવાનો એટલે કડક થઈ જાય.
હમ એટલે કડક થઈ જાય.
હમ,
પછી આને તળી નાખવી એટલે બહુ મસ્ત આમ બિસ્કિટ જેવી લાગે નહીં?
હા હા, પછી આને વણવાની, તળવાની.
હા, પછી વણવાની.
તે આ લોટ મેં કીધું કૂણ આવી જાય ને ત્યાં થેપલાનું બાંધી નાખું.
હા, ઓકે, કાલે આપણે સાતમ છે અને કાલે ઠંડુ જ ખાવાનું હોય.
આ કાલે તો ઘરે ઘરે બધાને ઘરે ઠંડુ જ હોય.
ઓકે, અને આપણે બીજું શું ફાફડા બનાવવાના છો?
નહીં, ફાફડા ના પાડી, કારણ કે એમાં એવું છે કે તું બે દિવસે આઠમ કરવા સાવરકુંડલા જવાનું, સાતમ આઠમ, અને અમે જવાના છીએ રાજુલા.
હા હા, સાતમ આઠમ કરવા એટલે હા હા
અને હમણાં તો આપણે હજી તો ફરસી પૂરી પડી, કારેલા પૂરી પડી છે.
હા હા બધું પડ્યું જ. હા, પડ્યું છે બધું.
તે દાદાની કે કેવું ફાફડા એવું અમારે કઈ ખાવું નથી.
હા હા, અને આપણે અત્યારે પાછું વાતાવરણ વરસાદી છે તો પછી શું હવાઈ જાય, જબલામાં પેક કરીને રાખવી પડે.
હમ, હા, તો એટલે તે જો આપણે આ દાદા કે મને ગળી પૂરી કરી દ્યો, તે દાદા દહીં ને પૂરી ખાય.
ઓકે, દહીં ને પૂરી ને બીજું થેપલા.
હમ, અને થોડાક તીખા થેપલા કરવા.
ઓકે, તો સારું ચાલો આપણે રેડી કરી દ્યો.
હા જો આ લોટ બંધાઈ ગયો.
પછી ટેસ્ટ કરીએ. હા, રેડી થઈ ગયો છે નહીં બાપુ?
હા ઓ, હવે આને દસ મિનિટ રાખી એટલે આ ઘડીએ બધું ઓલી જે જાડી લોટની કણી હોય ને એ બધી ગોળ ગળી થઈ જાય.
દસ મિનિટ રાખવાનો. હા, યુ આ ગળી થઈ જાય. મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ગ્રેવી વાળું બટેકાનું શાક, સાથે સાથે આપણે કેડા, ભાખરી, ખીચડી અને બાબુ આજે તો આપણે લોયામાં બનાવ્યું છે ગ્રેવી વાળું શાક.
હા ઓ,
આખું લોયું થઈ ગયું છે સાફ. શું કેવું બાબુ?
હા
હવે પાછા આપણે દેશી ખોરાકમાં આવી ગયા નહીં, નકર હમણાં હાંડવો ને એવું બધી રાઈસ ને.
હા, જો ખીચડી ને હા, હવે બેન ગયા એટલે બધું પૂરું.
હા, સારું ચાલો, કેટલા દિવસો પછી આપણે ત્રણ ચાર દિવસ પછી ખાઈ છીએ શાક ને ભાખરી ને સાંજે.
હા ઓ, હા, એટલે આ બધા જમી લઈએ.
તો હા, બધા જમી લઈએ.